ભક્તોનો વિશ્વાસનું પ્રમાણ રાખી, એમની ભાવ જે મારા પ્રત્યે રાખ્યો, ભક્તિ જે રાખી, જે પરિશ્રમ મારા ધામમાં કર્યું, એને કોઈ નિરાશ નહીં થવા દીધા. આ એમને એમ આખા મેદાનમાં ભીડ માતી નહીં, એમને એમ થતી નહીં. ગોડા સાક્ષાત મેલડી બેઠી છું. આ કોઈને આમંત્રણ આલી અને બોલાયેલી ભીડ નહીં. હું તો જાહેરમાં બંધ મૂકું ને તોય આટલો ને આટલો મેરો દર રવિવારે bareja ધામમાં થતો તો. જાહેરમાં મૂકે કે ગાદી બંધ છે, છતાંય ચોમાસામાં તે આટલા આટલા પાણી ડૂબી ડૂબીને મારા ભક્તો આવતા. એટલે મારા ભક્તો માટે તો કરું એટલું ઓછું પડે હો. ચમ કે હું ગોડા મેલડી છું અને મેલડી જગતમાં શું દેવ છે એવું દુનિયામાં તમે હોંભર્યું, ઇતિહાસમાં હોંભર્યું, પણ આવા કાળા કળિયુગમાં, હળાહળ કળિયુગમાં bareja ધામમાં બિરાજમાન થઈ અને મારા દીકરાને નાસ્તિકમાંથી આસ્તિક બનાવી અને આવી ભરી સભામાં બેહા એનું નામ મેલડી.